રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફાયર NOC અને એસ્ટેટ વિભાગના BU પરવાનગી વગરના એકમો પર સતત 2 દિવસથી તવાઈ બોલાવી હતી. શહેરના મોટા ઇલેક્ટ્રોનિક સ્ટોર ક્રોમા અને ક્લોથિંગ સ્ટોર ઝુડિયો સીલ કરી દેવામાં આવ્યું. આ ઉપરાંત છેલ્લા 2 દિવસમાં 476 એકમો ચેક કરવામાં આવ્યા, જેમાં 78 એકમ સીલ કરાયા. અગ્નિકાંડ બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એસઓપી પણ તૈયાર કરી દેવામાં આવી. હાલ hospital, tuition classes, multiplex, mall, game zone સહિત જે સ્થળ પર લોકોની અવરજવર હોય એવા એકમનો ફરજિયાત BU પરવાનગી અને ફાયર NOC લેવાની રહેશે. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે સુરેન્દ્રનગરની ધ્રાંગધ્રા પાલિકાએ પણ શહેરના કોમર્શિયલ એકમોમાં ફાયર સેફટીને લઈને ચેકિંગ કર્યું. ધ્રાંગધ્રા પાલિકાએ 2 દિવસમાં 25 નાના મોટા એકમોને ફાયર સેફટીને લઈને નોટિસ ફટકારી, જેમાં મોલ, કોમ્પ્લેક્સ અને હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. તો શહેરના જર્જરિત મકાનોનો પણ સર્વે કરી આગામી દિવસોમાં નોટિસ આપવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ બાદ મોરબી વહીવટી તંત્ર પણ સતર્ક બની ગયું છે. મોરબીમાં હોસ્પિટલ, લેબોરેટરીને સીલ કરવાની કામગીરી કરવામાં આવી. ફાયર NOC અને BU સર્ટિફિકેટ ન હોવાથી તંત્રની કાર્યવાહી અહીંયા જોવા મળી. 2 દિવસ અગાઉ નોટિસ છતાં તકેદારી ન રાખતા કાર્યવાહી થઈ. પીજીવીસીએલની ટીમ પણ વીજ કનેક્શન કટ કરી રહી છે. મોરબી ચીફ ઓફિસર અને ફાયર ટીમ અને પીજીવીસીએલ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
બધી હોસ્પિટલોનું ચેકિંગ ચાલી રહ્યું છે. એમાં આજ રોજ આપણે 20થી 25 હોસ્પિટલોનું ચેકિંગ કરેલું છે, જેમાં ક્ષતિ જણાતા કે જે ફાયરની સિસ્ટમ સંપૂર્ણપણે લગાવેલ નથી એવી હોસ્પિટલોને આજે બંધ કરવાનું કીધેલું છે અને જેમાં પેશન્ટ અત્યારે એડમિટ છે એને ઓપીડી લેવાની મનાઈ કરેલી છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ પોરબંદર વહીવટી તંત્રનું પણ હાલ પોલમપોલ ખુલ્લી પડી ગઈ. પોરબંદર નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરમાં આવેલ ટ્યુશન ક્લાસોનું પણ ચેકિંગ થઈ રહ્યું છે. ચેકિંગ દરમિયાન ફાયર NOC ન મળનાર એકમ સીલ કરવામાં આવી રહ્યા છે, જેમ કે Patel academy, Jayshree tuition classes, Saraswati tuition classes અને જેકે શાહ ક્લાસીસને સીલ કરવામાં આવ્યા.
શાખા દ્વારા સંયુક્ત રીતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જેટલી બિલ્ડિંગો છે, જેમાં શૈક્ષણિક બિલ્ડિંગ હોય, એજ્યુકેશનલ પર્પઝ માટેની, આ સિવાય કમર્શિયલ હોય, એ તમામ બિલ્ડિંગોનો સર્વે કરી અને જ્યાં જ્યાં ફાયર NOC નથી અથવા તો સરકાર માન્ય BU પરમિશન ન હોય તે તમામને સીલ કરવા માટેની કાર્યવાહીનો આરંભ કર્યો છે. આજ રોજ અમે અંદાજિત 5થી 6 ટ્યુશન ક્લાસીસ કે જ્યાં ફાયર ઇક્વિપમેન્ટ અથવા ફાયર NOC નથી, તેમને સીલ કર્યા છે.
જામનગરમાં કોર્પોરેશનના અધિકારી અને પોલીસ સહિતના કર્મચારીઓ દ્વારા હોટલ અને રેસ્ટોરન્ટ પર કાર્યવાહી કરવામાં આવી. જે હોટલ અને રેસ્ટોરન્ટના સંચાલકો દ્વારા લોખંડના શેડ ઊભા કરી તૈયાર કરાયેલા બાંધકામ પર કાર્યવાહી કરાઈ. જામનગરના પંપ હાઉસ પાસે આવેલ બેઠક રેસ્ટોરન્ટમાં ફાયર NOC, ઇમરજન્સી એક્ઝિટ ન હોવાથી નોટિસ આપીને સીલ કરવામાં આવ્યા. રેસ્ટોરન્ટની બેદરકારીઓને પગલે સંચાલકોમાં કાર્યવાહીથી ફફડાટનો માહોલ છે. તો બાંધકામોને લઈને પણ તપાસ ચાલી રહી છે. કોર્પોરેશનના અધિકારીઓ અને પોલીસ બંનેની સંયુક્ત કાર્યવાહી જોવા મળી.
જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, ટાઉન પ્લાનિંગ શાખા અને ફાયર શાખાને સાથે રાખી જે રેસ્ટોરન્ટ અથવા કોઈપણ એવી મિલકત જેને ફાયર NOC અથવા BU certificate ન મેળવેલા હોય એના સામે સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. 40 જેટલી નોટિસો ફાળવેલ છે અને જેને લોકો પાસે BU certificate ન હોય અને ફાયર NOC ન હોય એવાને સીલિંગ મારવાની કાર્યવાહી આજે હાથ ધરવામાં આવે છે.
તો ફાયર NOC અને ઇમરજન્સી એક્ઝિટને પગલે તપાસ. બેઠક રેસ્ટોરન્ટને સેફટી બાબતે નોટિસ આપવામાં આવી છે. જામનગરમાં પોલીસ અને બાંધકામ વિભાગ બંનેની સંયુક્ત કાર્યવાહી છે. બાંધકામને લઈને પણ તપાસ ચાલી રહી છે કે ગેરકાયદેસર છે કે કેમ. કોર્પોરેશનના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે. સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. 8 રાજ્યની 57 બેઠકો પર ચૂંટણી પ્રચાર પડઘમ શાંત. લોકસભા ચૂંટણી 2024ના અંતિમ તબક્કાનું 1 જૂને યોજાશે મતદાન. ઉત્તર પ્રદેશની 13, બિહારની 8, ઓડિશાની 6, ઝારખંડની 3, હિમાચલની 4, પશ્ચિમ બંગાળની 9 અને ચંદીગઢની 1 બેઠકનો સમાવેશ. પ્રધાનમંત્રી મોદી કન્યાકુમારી પહોંચ્યા. ભગવતી અમ્મન દેવીના દર્શન કર્યા. 1 જૂન સુધી વિવેકાનંદ શિલા પર ધ્યાન કરશે. આ સ્થળ પર સ્વામી વિવેકાનંદે કર્યું હતું ધ્યાન. પ્રધાનમંત્રી મોદીના કન્યાકુમારી પ્રવાસને લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. 2000થી વધુ પોલીસકર્મી સહિત અલગ અલગ સુરક્ષા એજન્સીઓ ખડે પગે. જ્યાં પીએમ મોદી ધ્યાન પર બેઠા ત્યાં ધ્યાન પર બેસી સ્વામી વિવેકાનંદે વિકસિત ભારતનું સપનું જોયું હતું. રાજકોટ આગકાંડ બાદ સાંસદ રામભાઈ મોકરિયાએ કર્યો તંત્રના ભ્રષ્ટાચારનો ખુલાસો. કહ્યું, રાજકોટ મનપામાં પૈસા વગર કામ નથી થતું. ફાયર NOC માટે મેં પણ આપ્યા હતા 70,000. સાંસદ રામ મોકરિયાના લાંચ અંગેની કબૂલાત પર કોંગ્રેસ નેતાએ કર્યો હલ્લાબોલ. ગાયત્રીબા વાઘેલાએ ભ્રષ્ટાચાર અંગે ભાજપ પર કર્યા પ્રહાર. કહ્યું, પેજ પ્રમુખથી માંડીને સાંસદ, ધારાસભ્ય સહિતના કાર્યકર્તાઓ ભ્રષ્ટાચારી છે. ભ્રષ્ટાચાર અંગે સાંસદના એકરાર પર કોંગ્રેસે પણ ઝંપલાવ્યું. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ સવાલ ઉઠાવ્યા. કહ્યું, સાંસદ લાંચ આપતા હોય તો સામાન્ય માણસની હાલત શું થતી હશે?
ભ્રષ્ટાચાર અંગેના સંસદના આક્ષેપ પર બોલ્યા કોંગ્રેસ નેતા વસરામ સાગઠિયાએ કહ્યું કે લાંચ આપવી નેતાએ લાંચ આપવી પડી એ વાત ચોંકાવનારી. કોંગ્રેસે સાંસદ રામ મોકરિયા પર કર્યા શાબ્દિક પ્રહાર. રાજકોટના ગેમઝોન અગ્નિકાંડ મામલે કોંગ્રેસ મેદાનમાં. આગકાંડમાં તટસ્થ તપાસ માટે કોંગ્રેસે પોલીસ કમિશનરને કરી માંગ. શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના નેતાઓની રજૂઆત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસનો ગંભીર આરોપ. કોંગ્રેસ પ્રવક્તા હિમાંગ રાવલે કહ્યું, અગ્નિકાંડ અકસ્માત નહીં, હત્યાકાંડ છે. તપાસમાં વહાલા દવલાની નીતિ બંધ કરો અને મોટા માથાઓ સામે કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડવાની રજૂઆત કરી. રાજકોટ અગ્નિકાંડમાં 4 અધિકારી સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ફાયર વિભાગ, ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી સામે ફરિયાદ. અગાઉની ફરિયાદમાં 4 અધિકારીઓના નામ ઉમેરાયા. રાજકોટ ફાયર અધિકારી બીજે ઠેબાના ઘરે એસીબીની તપાસ. ખોડિયારનગર ખાતેના રહેણાંક મકાને પહોંચી હતી એસીબીની ટીમ. એસીબીએ અધિકારીના ઘરે કરી ઝીણવટભરી તપાસ. રાજકોટ ટીપીઓ એમડી સાગઠિયા પર પાડોશીના આરોપ. 100 વારના મકાનમાં 5 માળ બાંધી દીધાનો આરોપ. સિનિયર સિટીઝનોને ત્રાસ આપવાનો પણ એમડી સાગઠિયા પર આરોપ. કરોડો રૂપિયા ક્યાંથી આવ્યા તે અંગે સરકાર તપાસ કરે તેવી માંગ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એસઆઈટીએ સંબંધિત અધિકારીઓની કરી પૂછપરછ. રાજકોટ ચીફ ફાયર ઓફિસરની પણ પૂછપરછ કરી. અગ્નિકાંડમાં ફાયર અધિકારીઓની ભૂમિકા, જવાબદારી અને તેની અમલવારી અંગે નિવેદન લેવાયા. એસઆઈટીનું પોલીસ વિભાગ અંગે અવલોકન. પીઆઈ VR પટેલે લાયસન્સ આપતા સમયે ગંભીર નિષ્કાળજી દાખવી હતી. ટેમ્પરરી સ્ટ્રક્ચરના ઓઠા હેઠળ મનપાની મંજૂરી નહોતી લેવાઈ. પીજીવીસીએલનો અભિપ્રાય લેવામાં નહોતો આવ્યો. એસઆઈટીનું પોલીસ વિભાગ અંગે અવલોકન. પીઆઈ VR પટેલે લાયસન્સ આપતા સમયે ગંભીર નિષ્કાળજી દાખવી હોવાની વાત સામે આવી. એસઆઈટીએ મનપાની કામગીરી અંગે કર્યો ખુલાસો. બિનખેતી હોવાથી કોમર્શિયલ પ્રવૃત્તિ ચલાવી ન શકાય. ટેમ્પરરી સ્ટ્રક્ચરના બહાને તેમને છૂટ આપવામાં આવી. પાકું બાંધકામ હોવા છતાં પગલાં ન લેવાયા. સ્થાનિક સ્ટેશન ફાયર ઓફિસરે કોઈ ચકાસણી ન કરી હોવાનો ખુલાસો. માર્ગ અને મકાન વિભાગ અંગે એસઆઈટીના રિપોર્ટમાં થયો ખુલાસો. મદદનીશ કાર્યપાલક ઇજનેરે નહોતી કરી સ્થળ વિઝિટ. પ્રથમ માળથી ગ્રાઉન્ડ ફ્લોર આવવા માટે સીડીની પૂરતી વ્યવસ્થાની ખરાઈ ન કરાઈ હોવાનો ખુલાસો. અગ્નિકાંડ બાદ થયેલી કામગીરી અંગે રાઘવજી પટેલે યોજી બેઠક. 24 મૃતકના પરિવારને 93 લાખની સહાય રકમ ચૂકવાઈ. 3ના પરિવારને ટેકનિકલ કારણોસર સહાય ચૂકવવાની બાકી. રાજકોટ આગકાંડમાં 3 સભ્યો ગુમ થયાનો દાવો કરનારા ખોટા નીકળ્યા. પોલીસની તપાસમાં ખુલાસો થયા બાદ દાવો કરનાર સામે નોંધાઈ ફરિયાદ. સરકારી સહાય લેવા માટે વિજય પંડ્યાએ રચ્યું હતું ષડયંત્ર.
રાજકોટ અગ્નિકાંડ કેસમાં તપાસનો ધમધમાટ. સસ્પેન્ડ અને બદલી કરાયેલા અધિકારીઓ ગાંધીનગર ડીજીપી ઓફિસથી આવ્યું તેડું. ત્રણ ત્રણ તબક્કામાં અધિકારીઓના નિવેદન લેવાશે. પૂછપરછ બાદ ગુનો દાખલ થાય તેવી શક્યતા. દિલ્હીમાં ભર ઉનાળે જળસંકટ ઊભું થતા વિરોધ પ્રદર્શન. જળસંકટને લઈ ભાજપ મહિલા પાંખે કર્યું વિરોધ પ્રદર્શન. દિલ્હીના જળમંત્રી આતિશીના નિવાસસ્થાન બહાર માટીના માટલા લઈ મહિલાઓએ કર્યો હલ્લાબોલ. કેજરીવાલ સરકાર વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. અમદાવાદમાં પાણી મુદ્દે મહિલાઓ બની રણચંડી. ગોમતીપુર સબ ઝોનલ કચેરી ઓફિસમાં તોડફોડ કરી મહિલાઓએ એએમસીના કર્મચારીને ધક્કે ચડાવ્યા. ખાલી ડોલ અને થાળી વેલણ સાથે કર્યો વિરોધ. ધોરાજીમાં ચેકડેમો બન્યા બિસ્માર. જળસંગ્રહના હેતુથી બનાવાયેલા ચેકડેમોમાંથી જ વહી રહ્યું છે પાણી. ચેકડેમ તાત્કાલિક રિપેરિંગ કરવાની ખેડૂતોની માંગ. બનાસકાંઠાના ધાનેરામાં શિવ મંદિરનું ઘુમ્મટ તોડી પડાયું. અસ્થિર મગજના વ્યક્તિનું કારસ્તાન. મંદિર પર ચડી ઘુમ્મટને તોડી પાડતા પોલીસે કરી અટકાયત. ગીર સોમનાથમાં ગેરકાયદેસર દબાણ પર તંત્રની લાલાંખ. ઉમરેઠી પાટિયા પાસે 15 જેટલી દુકાનો તોડી પડાઈ. તંત્રએ 1.8 કરોડની જમીન પર ઊભા કરેલા દબાણ પર બુલડોઝર ફેરવ્યું. છોટાઉદેપુરમાં ગેરકાયદેસર દબાણ પર ફર્યું તંત્રનું બુલડોઝર. નેશનલ હાઈવે નજીક ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. અન્ય 40ને નોટિસ ફટકારી દબાણ દૂર કરવા અપાઈ સૂચના.